તો ઝી ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર. જેટકોની વિદ્યુત સહાયક પરીક્ષા મામલે છ અધિકારી suspend. Deputy engineer K H Parmar suspend થયા છે, તો એસ આર યાદવને પણ સસ્પેન્ડ કરાયા છે. બીજે ચૌધરીને પણ સસ્પેન્ડ કરાયા, એપી ભાંભોરને કરાયા સસ્પેન્ડ, એજી સોલંકીને સસ્પેન્ડ કરાયા, જેજી પટેલને કરાયા suspend. S R Yadav Jamnagar pole ટેસ્ટની જવાબદારી આપી હતી. એક જ દિવસમાં છ અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવાયા છે. ભરૂચના executive engineer A P Bhabhor suspend, નવસારીના executive engineer J G Patel suspend. અધિકારીઓને પૂર્વ મંજૂરી વગર હેડક્વાર્ટર ન છોડવા આદેશ. અધિકારીઓને પૂર્વ મંજૂરી વગર હેડક્વાર્ટર ન છોડવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. રવિ ફોન લાઈન પર જોડાયા છે. રવિ, ઝી ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર જોવા મળી રહી છે. જે રીતે હાલમાં છ જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરાયા છે જેટકોની વિદ્યુત સહાયક પરીક્ષા મામલે, શું વિગતો?
પોલ ટેક્સમાં ક્ષતિ આવતા ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવી છે અને આ જે પોલ ટેસ્ટમાં ક્ષતિ થઈ છે તેના માટે જે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઝી ચોવીસ કલાક દ્વારા આખો અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો અને ઉમેદવારોના ખડે પગે અને સાથે ઝી ચોવીસ કલાક ઊભું હતું. તેના દરમિયાન જેટકો દ્વારા પાંચ એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને એક ડેપ્યુટી એન્જિનિયર સહિત છ લોકોને સસ્પેન્ડ કર્યા છે, જેમાં પાલનપુરના executive engineer S R Yadav, મહેસાણાના એક્ઝિક્યુટિવ એન્જિનિયર બીજે ચૌધરી, ભરૂચના એક્ઝિક્યુટિવ એન્જિનિયર એપી બાબો, લીંબડીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર એજી સોલંકી, નવસારીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર જેજી પટેલ, મહેસાણાના ડેપ્યુટી એન્જિનિયર કે એચ પરમારને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, પરંતુ સસ્પેન્ડ કર્યા બાદ આ તમામ અધિકારીઓને પૂર્વ મંજૂરી વગર હેડક્વાર્ટર ન છોડવા પણ આદેશ કરવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ ફલિત થયું છે કે જેટકોના વિદ્યુત સહાયકની જે પરીક્ષા હતી, જે પોલ ટેસ્ટની આખી પરીક્ષા હતી, તેમાં ઉમેદવારોને નહીં પરંતુ આ અધિકારીઓની બેદરકારી હતી અને તેના કારણે આખી આ પરીક્ષા રદ કરવાનો વારો આવ્યો છે, ભરતી રદ કરવાનો વારો આવ્યો છે અને નવેસરથી જે છે તે પોલ ટેસ્ટની અને લેખિત પરીક્ષાની તારીખ પણ જાહેર કરવામાં આવી છે. ત્યારે ચોક્કસથી જોવું રહ્યું કે હવે જે આખો આ ફલિત થઈ ગયું છે કે અધિકારીઓના વાકે ઉમેદવારોને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે ઉમેદવારો સામે, તે કેટલું યોગ્ય છે અને ઉમેદવારો આ સમગ્ર મામલામાં કયા પ્રકારના આગળ જે છે તે આંદોલન કરે છે અથવા કયા પ્રકારની રજૂઆત કરે છે. જી.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.